હલો,
હાજી સર, મેં કીધું મેડમ મારે વાત કરી, મેં કીધું આ ઓલા 200 200 એક્સ્ટ્રા શા માટે, એ કઈ સમજાતું નથી સાહેબ.
હા બોલો. સર્વિસ ચાર્જના લે છે, 5 વર્ષથી ચાલુ છે આખા સૌરાષ્ટ્રમાં.
સાહેબ બધી વાત આજે, પણ તમે લોકો રજૂઆત કરો કારણ વગરના. આજે અમે તમારી ફી ભરી અને અમારે પીલાવવું પડે, બરોબર છે? આજે હું સંદેશ તમારું લઉં છું, બરોબર? તમારી ફી ભરી અને અમારે 200 એક્સ્ટ્રા દેવાના, તો તમે લોકો રજૂઆત કરો કે તમે નથી દેતા એમને સાહેબ કોઈ વસ્તુ, એને કમિશન
એ અલગ કમિશન અલગ વસ્તુ છે, સર્વિસ ચાર્જ અલગ વસ્તુ છે. એજન્ટો નક્કી કરેલો ચાર્જ છે એટલે એ લોકો લેશે અલગથી.
પણ તમે એમને સાહેબ કઈ કારણ વગરના અમારે 200 તો એમને દેવાના ને કારણ વગરના, તો તમે વધારી દો 200, અમને વાંધો નથી. હાલો અમારે 1800, હું એ તમને કહેવા માંગુ, તમે વધારી દો, અમને મંજૂર છે 200, તમારી પહોંચ આવે એ અમને 1800 અમને મંજૂર છે, દેવા જ ચાલો, એને ઓછું પડતું હોય તો પણ માર
ના, એટલે એ કંપની નથી વધારતી, એ લોકો એ લે છે, એટલે એજન્ટો લે. એ તમને એ પોંચમાં લખી દેશે, સર્વિસ ચાર્જ પ્લસ કરીને લખી દેશે પોંચમાં એજન્ટ.
તો તમે એમને સાહેબ નથી આપતા. હું એમ કહેવા માંગુ છું, તમે એમ કહો લખી દેશે તો કમિશન વધારી દો સાહેબ, પણ કમિશન હું કહું વધારી દો, અમે દઈએ છીએ 1800.
કમિશન અલગ, હું એ જ કહું છું તમને કે એ સર્વિસ ચાર્જ લેશે. ના ના, કમિશન ના વધી શકે, એ ફિક્સ રેટ હોય, કમિશનનો ફિક્સ રેટ હોય.
નહીં, હું શું કહેવા માંગુ સાહેબ, અમને 1800 અમે દઈએ છીએ ને તો અમારે એ રીતના 1800 દેવા, કાયદેસર તમે એમને આપો, એ રીતના આપો તમે.
કાયદેસર એજન્ટોએ નક્કી કરેલો ચાર્જ છે, એ લોકોનું એસોસિએશન છે.
પણ એનું એસોસિએશન તો સાહેબ તમારું એસોસિએશન છે કે 200 તમે એક્સ્ટ્રા ન લ્યો, આ લ્યો અમે તમને આપી દઈએ.
ના, અમે એ રીતે ના કરી શકીએ.
અને પેલા કાં નહોતું સાહેબ, 5 વર્ષ ત્યાં છે તો હવે પેલા કેમ નહોતું સાહેબ?
એ 5 વર્ષથી ચાલુ છે, તમે અત્યારે કીધું એમ કહો, એ તો 5 વર્ષથી ચાલુ છે ચાર્જ તો.
હું એ જ કહું છું કે હું જાગૃત નાગરિક તરીકે અમારો એક સાહેબ તમને ક્વેશ્ચન કરી શકે કે આ રીતના લઈએ તો તમે લોકો ન્યૂઝપેપર વાળાને તમારી કેમ યુનિટી નથી કે ભાઈ ન્યૂઝ વાળાની કે ભાઈ 200 શેના વધારે લે?
એ યુનિટી એ રીતે બધા ન્યૂઝની ન થઈ શકે ને, અમે અમારું જ જોઈ શકીએ, બીજા પ્રશ્નો ના જોઈ શકીએ.
કાકા એ સાહેબ એ લોકોનું સાહેબ થાય તો એનું કેમ? તો તમે તમારી રીતના કહી શકો ને કે સાહેબ તમે 200 શું કામ વધારે લ્યો છો ભાઈ, અમારે કસ્ટમરની ફરિયાદ આવે સાહેબ.
અમે તો કંઈક અમે કીધું હોય ને, અમારી રીતે કીધું હોય, પણ એ લોકો તો પેપર બંધ કરી દે.
આજ મેં તમને ફરિયાદ પણ તમારે કહેવાય ને સાહેબ કે ભાઈ પેપર તમે સાહેબ
કીધેલું જ હોય ને, અમે અમારી રીતે કીધેલું જ હોય ઓફિસથી, પણ એ લોકો તો પછી એ લોકોનું યુનિયન હોય એટલે એ લોકો બંધ કરી દે પેપર, તો બીજું પેપર નાખવા માંડે.
એટલે આમાં શું કોના જેવું છે, તમારું કઈ હાલતું નથી એના જેવું.
હા
મોદી ઉપરથી ઘણી બધી પ્રેશર કરે છે એના જેવું થયું ને, મોદીમાંથી સારા કામ કરે પણ પાછળ પબ્લિક તમને દબાવતી હોય એના જેવું થયું કે આજે તમે સારા કામ કરો બરોબર સાહેબ, અને તમે અહીંયા નીચે કહી શકતા નથી, એવી વસ્તુ એ જ થઈ ને.
હા, એટલે એ લોકોનું એસોસિએશન હોય. ના, એ એટલે એ બધા પ્રેસ માટે છે સેમ, કોઈ બી પેપર લેશો તમે.
હું સાહેબ મારી પાસે તો સંદેશ આવે છે, ગયા વર્ષે ચાલુ કર્યું, આ વર્ષે મેં તમને રિક્વેસ્ટ કરી તો એના જેવું ને કે ભાઈ તમે પ્રેશર કરી શકતા નથી, તમારી ક્યાંક પછાડી દબાણી છે સાહેબ. શું નામ તમારું સાહેબ?
હા, સર્ક્યુલેશનમાંથી બોલું છું.
હાલો, એમને એટલે નામ શું તમારું?
હા, ના, નામ દેવું જરૂરી નથી અમારે, એ રીતનું જરૂરી નથી નામ દેવું.
ભલે ને તમે જ્યાંથી બોલતા તો તમે ન્યૂઝપેપરમાંથી જ બોલો છો કે કોઈ ચીલા ચાલુ કોઈ?
હા, ન્યૂઝપેપરમાંથી, તમે ન્યૂઝપેપરમાંથી જ ફોન લગાવ્યો છે એટલે તમે.
હા, તો તમે જ્યાંથી બોલો તમારે સાહેબ મને નામ આપી શકો, હું મારું નામ પણ આપી શકું સાહેબ.
ના, નથી નથી જરૂર નથી, જરૂરી નથી અમારા,
તો કેમ ન આપી શકો? તમારે શું કે પછડી દબાણી સાહેબ?
જરૂરી નથી અમારામાં.
એમ નહીં, જરૂરી નથી તમારી પછડી દબાણી છે?
હા, જરૂરી નથી, જરૂરી નથી.
કેમ જરૂરી નથી સાહેબ? તમે ગુણ ખરાબ કામ કરો છો
ના, ખરાબ કામ નથી.
તો કેમ તમે નામ ન આપો? મને પૂછો, મારું નામ આપો.
ના, દેવું જરૂરી નથી અમારા માટે, દેવું જરૂરી નથી અને અમે દઈશું પણ નહીં.
તમે તમારું તો તમે એનો અર્થ એ થાય કે તમે બધા મિલી ભગત કરો છો સંદેશવાળા.
એ ઓકે.
બરોબર છે સાહેબ? એટલે તમે આ વાત કરવા માટે અમારી સાથે સમર્થ નથી. તમે એમ કહો કે એ એક્સ્ટ્રા ચાર્જ લે, શા માટે લે સાહેબ? તમે ન કહી શકો?
સર્વિસ ચાર્જ લેશે એજન્ટો, સર્વિસ ચાર્જ લેશે.
બસ તમે ન કહી શકો કે ભાઈ તમે નો લ્યો કસ્ટમર પાસેથી?
નહીં, અમે અમારી રીતે કીધેલું જ હોય, પણ એજન્ટો એનું યુનિયન છે એટલે એ લોકો ચાર્જ લેશે.
એ યુનિયનને તમે કહી શકો, બધાએ તમે કહી શકો કે ભાઈ અમારો સર્વિસ ચાર્જ તમે એક્સ્ટ્રા ના લ્યો.
નહીં, અમે અમારા પ્રશ્ન કરી શકીએ, બીજા પ્રશ્ન ના કરી.
તમે કહી શકો કે ભાઈ નો વાંચવું હોય તો કાંઈ નહીં, બાકી તમે કસ્ટમરને શું કામ 200 રૂપિયા વધારે લૂંટો છો? કેમ તમે ન કહી શકો?
એ તમે એજન્ટ સર્વિસ
પેપર તમારું નથી, પેપર મારું છે,
એજન્ટ લેશે, એજન્ટ લેશે,
એટલે તમારી મિલીભગત છે એવું થયું ને?
એજન્ટ ચાર્જ લેશે,
તો તમે સારા ન્યૂઝ એક આપી ન શકો. તમે પબ્લિકને લૂંટો છો તો તમે ગામના ન્યૂઝ સારા શું કામ આપો?
એજન્ટ ચાર્જ લેશે, એજન્ટ ચાર્જ લેશે, બસ, એજન્ટ ચાર્જ લેશે,
એજન્ટ ચાર્જ એક મિનિટ, તમે જો તમારે સાહેબ જો આવું કરવું હોય, પબ્લિકને લૂંટવી હોય તો ગામના સારા ન્યૂઝ શું કામ આપો?
એજન્ટ ચાર્જ લેશે.
તમારામાં તેવડ નથી, તમારામાં સાહેબ તેવડ નથી ન્યૂઝ.
નથી.